માથાકૂટ થયું, વધારે પડતી થોડી. સૂરજનો લુક જોવો, એક નંબર. આ લીમડા પાઈ આપણે છે ને આપણો ફર્સ્ટ વીડિયો ઉતાર્યો હતો. અહીંથી આપણે યુટ્યુબની જર્નીની શરૂઆત થઈ હતી.
હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં દેશો બધા? જય માતાજી. અને મસ્ત મજાની રીતે સવાર થઈ ગઈ છે કે ડેલી થતી હતી તો સવાર 8 વાગ્યા લગભગ બ્લોગ ચાલુ કર્યો, 8 જેવું થઈ ગયું છે. અને અત્યારે ને જો મોસમ તમને બતાવું તો જો આવું કંઈક મસ્ત મોસમ, તડકો નીકળી ગયો, વાદળ ક્યાંય નામો નિશાન નથી. જો અત્યારે તડકો નીકળી ગયો, ભાદરવો તડકો બહુ અત્યારમાં આકરો લાગે, કારણ કે તડકો હોય ને અત્યારે બીમાર બહુ પડ્યો. જો અમારી સોસાયટી છે ને ઘણા દિવસ પછી તડકો જોવા મળ્યો. ચલો આપણે જવાનું છે કોલેજ, આપણે એ જ કરવાનું, બીજું કંઈ નહીં. ડેલી કોલેજ નહીં, કોલેજથી રૂમ. ચાલો આપણે હાલતા થઈ કોલેજ જ જોઈ નીચે હું કોઈ બધે, પછી મસ્ત ચા બાપીને પછી નીકળી કોલેજ બાજુ. ચાલો let's go, આયલા જઈ કોલેજ બાજુ.
તો મિત્રો, અત્યારે વાગી જશે 12:15 જેવું થઈ ગયું છે ને કોલેજ મસ્ત છૂટીને હાલ્યા જાય છીએ. બે જો આજે બે જ છે, ચિંટુ નથી આવ્યો. ચિંટુ નથી, ચિંટુ મીન્સ સસુંદર કરવાની
તાવ આવી ગયો.
પણ તને
મને એલા કેનો આવે.
જો અને માથું તડકો જો તમે ભાદરવાનો ફૂલ તડકો, માથું તપે છે. તો જો હાલ્યા જાય છે. ચાલો જમવા જાવ, પેલા ભૂખ લાગી છે એ રીતની, પછી રૂમે જાય. જો આને અત્યારથી નીંદર આવે, હવે પેલા ખાઈને તડકો એવો એટલે આરા જેવું થાય.
તડકો જેવો હે.
ચલો let's go, હાલા જઈ સીધા પેલા જમવા, પછી રૂમે. જો એવું છે ને, જો અહીં કણે કંઈક ટીમ હામી હામી આવી છે કૂતરાની ને ના 3v3 છે અને એમાં બે કંઈક અલગ જાતિના છે ટીમ મેટ.
લુગડા ધોવાનું. 1v4 2v4 2. ડેન્જરસ.
જો એ મોર ડાન્સ જો જો માથાકૂટ થયું, વધારે પડતી થોડી.
ખોરાક હે ખોરાક. તડકી એના દેખાડો કરે પલટો જો ખારો.
જો તડકો નીકળ્યો, સરખી રીતનું તપ્યો. ચાલો મિત્રો, let's go, હાલા પેલા જમવાનું, પછી સીધા રૂમે.
મિત્રો વાગી જશે 5:30ની અને અત્યારે મારા દેશ આમ રિવરફ્રન્ટ બાજુ અને અહીંયા જો એમપીસન ગ્રાઉન્ડમાં એક દિવસ અહીં મેળો ભરાયેલો હતો આ જ ગ્રાઉન્ડમાં.
આપણા ગ્રુપમાં હા છે.
હાલા જઈશી. ચાલો let's go. આમ રિવરફ્રન્ટ બાજુ જો ત્યાં જાય સ્માર્ટ બધા જાય રિવરફ્રન્ટમાં જાય.
જો આપણા ગ્રુપમાં કોણ કોણ ખબર છે? એક રોલ નંબર 1,
આજ નીકળ્યા હે બહાર. ચલો let's go.
પછી રોલ નંબર 5.
તો મિત્રો પહોંચી ગયા છે મસ્ત રિવરફ્રન્ટે. જો આ છે ભોગાવો નદી અને આ જો સુરજનો એક નંબર લુક આવ્યો. બાકી આવી જશે બધા ભોગાવો નદી પાસે. અને ભોગાવો નદી જો ફૂલ બે પાણી બહુ નથી દેખાતું. અહીં ન કે પાણી ક્યાંય ટકતું નથી આમાં. બાકી તો આવા ખાડા ખબૂચા ભીરા હોય. બાકી તો આમ તો હાવ પાણી હાવ ઉડી જ ગયું. બે દિવસ વરસાદ ધબડાટે વગાડે, બધી નદી ફૂલ કાઢ નાખી, પણ ભોગાવામાં ટકે નહીં. ચાલો તો ફટાફટા પાડતી ભાઈ. સુરજનો લુક જોવો એક નંબર હો, એક નંબર. જો સ્નેપુ ચાલુ થઈ ગઈ. સ્નેપુ સ્નેપુ એટલે સ્નેપ પાડે ને.
એટલે સ્નેપ આપણે ના હોય, બૈરાની વસ્તુ આપણે સ્નેપ જ ના હોય ભાઈ.
સાચું ભાઈ, તે શું જો મિત્રો કેવો આવે મસ્ત લુક. ચલો મંડો ફોટા પાડવા. હું આમ પબ્લિકને થોડુંક બતાવી દઉં અત્યારનો શું માહોલ છે ભાઈ. ઘણી વાર વીડિયો આપણા શૂટ કરેલા જ છે. જો અત્યારે ભાઈ આ તરોડિયા એક નંબર થઈ ગઈ છે ને આમાં તો મસ્ત લીલો લીલો આવે સીન હો. ચાલો તમે થોડોક સિનેમેટિક એન્જોય કરો. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો આ છે કચરા. આમ જો આ રિવરફ્રન્ટને બધું કટિંગ કર્યું પણ કાંઈ લીધું નથી. એમણે ફૂંકાઈને એને કચરો પીડ્યો છે. જો મારો આવું છે મહેંદીની હું શેપ આપવા માટે મસ્ત કટિંગ કરેલી છે પણ કચરો નથી લીધો. એમણે બધું પડ્યું ફૂંકાઈ ગયું.
That is Surendranagar.
આવું છે સુરેન્દ્રનગરનો હાલ. ચાલો આપણે ગમે ત્યાં વાદળાનો લુક તો જો ઘડીક ઘડીક લુક રહેશે તો ફોટા ફોટા પાડવા હોય તો પાડી લ્યો. તો આવું છે કંઈક. ચાલો આપણે આગળ હાલ્યા જઈએ. ઘણું લાંબુ છે. આને થોડુંક રેવોલ્યુશન કરીને મસ્ત કરી નાખે ને તો એક નંબર થઈ જાય.
તો દોસ્તો ઓલા બે જો આગળ વહી ગયા વિડીયો બનાવતા બનાવતા હતા, અમે બે જ વાયર રહી ગયા. ફોન અમાર પાસે હતો એટલે
અમે બે ફોન અમે લઈને ગયા.
તો એ જો હાયલા જાય છે બે, એકના ઓલા વિશુન ફોનમાં બનાવે, અંધારું થયું જે ફોટા પાડ પાડ કરે અને વિડીયો બનાવે. એમાં મને કહેતો હોય તું નકરા ફોટા પાડે. જો આમ આગળ હાયલા જાય, જો જાય, જો તો એ વિડીયો બનાવતા જાય. હજી તો હાથ ઉષા કરીને હાયલા જાય. અમને કહે તમે જલ્દી આવો, અમારું ન કરતા, પોતાનું એક ન કરતા. પેલા હજી હાથ પાડે, જો તો ઓલા બે હાથ પાડે, ઓલા બે હાથ પાડે. તું એમના જેવો કેમ થતો જાય? હજી તું વિડીયો બનાવે.
મારા એને લક્ષણ આવતા જાય એ મૂકો.
હા, તું મેક દે હાલ, આવડી નાયરા થઈ જાય પેલા ફટાફટ.
ચલો.
હજી જો હજી કરે પણ હાલો નથી જાતો. કેટલા ફોટા પાડ્યા આગે છે એની? અંધારું તો ફોટા પાડું પાડું થાય.
તો મિત્રો મસ્ત અત્યારે જો રિવરફ્રન્ટમાં મસ્ત ફોટા કેટલા ઘણા બધા પાડીને હવે હાલા જઈશું પાછા રૂમ બાજુ જમવા. પેલા જઈશું, લાગી ભૂખ હવે જમી હાલા જઈશું.
હવે ફોટા પાડીને ઓલી વચ્ચે trending માં હાલે ને એવું કરશે કા? એવું કરવાનું ને એટલે
એ આપણે એક કરી નાખ્યું છે. trending હારે ટ્રેન્ડ હારે હાલવું પડે.
પણ
હલવો પણ આમાં લખણ ક્યાંય ન આપવું હોય.
વાંદરા રોકા બે વર્ષ જ આવે ગમે જો.
ચાલો મિત્રો let's go, થઈ જાય હવે રૂમ બાજુ.
એટલે વાંદરા રોક એ વાંદરા કોઈ કરતો
હા મને પેલા બીજ મારે જો આ બીજ ને રહ્યા ને, જો આના બીજ છે ને ઈ મારે દળ્યું જો.
જો જો એ બાજી હજી તો.
ચાલો મિત્રો let's go, થઈ જાય રૂમ બાજુ હાલતા.
ઓલાને ભૂખ લાગી છે જો, દોડવા જ મહિનો. એ વિશુભાઈ ક્યાં ભાગો હો?
લાગી એટલે ઉડાડે જાય છે.
વિશુભાઈ કઈ માંદા પડી ગયા જો, દવા લે જો જો. એટલે પણ હાલતા થાવ ને બે. એટલે એ આમ જાની જાતો નથી, હિંચકા ખાય. હાલ હાલ નીકળી જાય. હવે હાલો હવે રૂમે જાય. એટલે પેલા તો ખાવા જવાનું, પીછે રૂમે જાય. હાલો.
ગયા છે એમપીસીના ગ્રાઉન્ડમાં અત્યારે અંદર ઉમેદું થવા અહીંયા છે ને જો મિત્રો આ લીમડા પાઈ આપણે છે ને આપણો ફર્સ્ટ વિડીયો ઉતાર્યો હતો, હું શૂટ કર્યો હતો બીજી બીજી ચેનલમાં હે. તો અહીંથી આપણે યુટ્યુબની જર્નીની શરૂઆત થઈ હતી મૂળ. અને અત્યારે છે ને મિત્રો કેટલો ફેર પડે ખબર, જે રીતે હું અત્યારે બોલી શકું છું ને એ જ જગ્યા ઉપર એ અત્યારે નથી બોલી શકતો. એટલે પબ્લિક વિશે જો અત્યારે કાંઈ શરમ નથી. પહેલાં એમ એવડી શરમ મને થતી હતી ને કે આમ હાથ આમ ધરવું જાય ને બોલવા બોલવું થાય, અત્યારે કાંઈ નહીં. તમે જોઈ શકો ફર્સ્ટ વિડીયો જોવાનો અને અત્યારનો ઘણો બધો ફેર પડી જાય. તો આવું છે. ચલો let's go હાલાજી રૂમ બાજુ. જો હાલાજી છે બહાર અને અત્યારે છે ને સુરેન્દ્રનગરમાં હાલતા મોસમ પલટો મારી જાય. જો વરસાદ આવી ગયો થોડો થોડો અને દિવસમાં પણ વાદળું નહોતું અમે ગયા અત્યારે. અત્યારે વાદળા ઘેરાઈ ગયા.
એ તો મેં ફોન કર્યો હતો, ગરમી થતી હતી ને એટલે અમે
જો થોડું થોડું જમીન પલાઈને વહી ગયો, એ બહુ નથી એટલો બધો આવ્યો. તો આવું છે.
એ વિચારતા સંજીવભાઈ આવે ને એટલે કે ડમરી ના ઓલી
આને લીધે ચા પીવા જઈએ, ચા પીને પછી
ચા પી, બીજો આ તો મળતી જ પીવે નહીં, આપણે મળતી જ પીવી.
પાછા હાલે દઈએ. ક્યાંય આવવાનું નથી પીવાનું. ચા શું હેલ્થ હે કે નહીં અત્યારે. ચલો let's go. અત્યારે તો ચા પીને આવી ગયા છે પાછા રૂમે અને રૂમે આવતા હોય ત્યાં બે ભણતરિયા ભણે. ઓ my God, આમ તો ઘણા વર્ષો બાદ બે ભણે. ચાલો આપણે ડિસ્ટર્બ ન કરો, આપણે આપણું એડિટિંગનું કામ ચાલુ કરી, કારણ કે આપણે આના ગોળા લખવાનું પ્રેશર નથી આવ્યું, આને બહુ પ્રેશર છે અમારે. ઘણા દિવસો દેખાણું પણ પ્રેશર ન હોય. ચાલો આપણે બ્લોગને રાખી દઈએ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. બાય.